હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સૂકી ભેળ, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૂકી ભેળ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો એક ટમેટું લેશું, તો ટમેટાને ઝીણું કટ કરી લેશું. બે લીલા મરચાં લેશું, તો લીલા મરચાંને કટ કરી લેશું. એક ડુંગળી લેશું, તો ડુંગળીને પણ ઝીણી કટ કરી લેશું અને લીલા ધાણા લેશું તો તેને પણ કટ કરી લેશું. એક લીંબુ લેશું, એક દાડમ લેશું, તો દાડમને પહેલાં જ ફોલીને રાખી દીધું છે. તો અડધી વાટકી આપણે મગનું ચવાણું લેશું. તમારી પાસે જે ચવાણું અવેલેબલ હોય તેનો ઉપયોગ તમારે કરવાનો છે. તો 2થી 3 ચમચી આપણે લીંબુ મરી સેવ લેશું, રેગ્યુલર સેવ લેશું, 1 કપ મમરા લેશું, હાફ ટીસ્પૂન ચાટ મસાલો, આમચૂર પાવડર અને ટેસ્ટ અનુસાર નિમક લેશું. સૂકી ભેળ બનાવવા માટે આપણે લીલી ચટણી તૈયાર કરી લેશું. તો એક વાટકી આપણે ડાળિયા લેશું, અડધા ભાગનું લીંબુ લેશું, એક લીલું મરચું લેશું, મીઠા લીમડાના પાંદ લેશું, 1 ઇંચ આદુનો ટુકડો લેશું, લીલા ધાણા લેશું અને ફુદીનાના પાંદ લેશું. તો ટેસ્ટ અનુસાર નિમક, હાફ ટીસ્પૂન ચાટ મસાલો, આમચૂર પાવડર, ધાણા જીરું પાવડર, બ્લેક નમક અને હિંગ. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું.
તો સૂકી ભેળની ચટણી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે ડાળિયા રાખ્યા હતા તે નાખશું અને ડાળિયાને શેકી લેશું. તો ડાળિયાને શેકાતા 5 મિનિટ જેવો ટાઈમ લાગી જશે. ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો ડાળિયા છે તે બળી જશે. તો 5 મિનિટ સુધી ડાળિયાને ઠરવા માટે રાખી દઈશું. તો ડાળિયા સારી રીતે ઠરી જાય પછી આપણે તેને પીસી લેશું. તો પીસવા માટે મિક્સર જાર લેશું, તેમાં આપણે ડાળિયા નાખશું. લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે લીલું મરચું અને મીઠા લીમડાના પાંદ નાખશું. તો જે ફુદીનો રાખ્યો હતો તે ફુદીનો નાખશું. તો જે આદું રાખ્યું હતું તે આદું પણ સાથે જ નાખી દઈશું. તો મસાલા રાખ્યા હતા તે નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો બધા મસાલા નાખી અને જે લીલા ધાણા રાખ્યા હતા તે લીલા ધાણાને ધોઈ અને લૂછી અને પછી નાખશું. ભીના ધાણા નાખવાના નથી. તો જે લીંબુ રાખ્યું હતું તે અડધા ભાગનું લીંબુ નીચોવી દેશું. તો મારી પાસે મોટું લીંબુ હતું એટલે મેં અડધા ભાગનું લીંબુ નીચોવ્યું છે. જો તમારી પાસે નાનું લીંબુ હોય તો તમારે આખું લીંબુ નીચોવી દેવાનું છે. તો લીંબુના બી સાથે ના પીસાઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. લીંબુના બી સાથે પીસાઈ જશે તો ટેસ્ટ છે તે થોડો કડવો લાગશે. તો મિક્સર જારને બંધ કરી અને પીસી લેશું. તો આ રીતે આપણે એકદમ ઝીણું પીસી લેવાનું છે. તો જાડું પીસવાનું નથી. લીલી ચટણીના પાવડરને તમે 6 મહિના સુધી સ્ટોર કરીને રાખશો ફ્રીજમાં તો લીલી ચટણીનો પાવડર છે તે બગડશે નહીં. સૂકી ભેળ બનાવવા માટે ચટણી પણ તૈયાર છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. સૂકી ભેળ બનાવવા માટે આપણે જે મમરા લીધા હતા તે મમરાને શેકી લેશું. તો ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે મમરા રાખ્યા હતા તે મમરા નાખશું અને મમરાને શેકી લેશું. મમરા બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો મમરા સારી રીતે શેકાઈ ગયા છે, ગેસને બંધ કરી દેશું. તો ભેળ બનાવવા માટે એક મોટું વાસણ લેશું, જેમાં ભેળ સારી રીતે મિક્સ થઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો આપણે જે મમરા રાખ્યા હતા તે મમરા નાખશું અને જે મગનું ચવાણું રાખ્યું હતું તે મગનું ચવાણું નાખશું. જો તમારી પાસે આ ચવાણું અવેલેબલ ન હોય તો આની જગ્યાએ તમારી પાસે જે ચવાણું અવેલેબલ હોય તેનો ઉપયોગ તમારે કરવાનો છે. તો જે સેવ રાખી હતી તે સેવ નાખશું. તો તમારી પાસે ઝીણી કે જાડી જે સેવ અવેલેબલ હોય તે તમારે નાખવાની છે. તો આપણે જે પાવડર રાખ્યો હતો લીલી ચટણીનો તે નાખશું. તો જે ડુંગળી કટ કરીને રાખી હતી તે ડુંગળી નાખશું. તો ડુંગળીને તમારે ચોપરમાં ચોપ કરીને નાખવી હોય ઝીણી તો પણ તમે નાખી શકો છો. તો જે ટમેટું રાખ્યું હતું તે ટમેટું નાખશું. હાફ ટેબલ સ્પૂન આમચૂર પાવડર અને ચાટ મસાલો નાખશું અને નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો જે લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે લીલું મરચું નાખશું.
તો દાડમ ફોલીને રાખ્યું હતું તે દાડમના બી નાખશું. તો દાડમના બી નાખીને લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે નાખશું. તો જે લીંબુ રાખ્યું હતું તે અડધા ભાગનું લીંબુ નીચોવી દેશું. જો તમારી પાસે નાનું લીંબુ અવેલેબલ હોય તો તમારે આખું લીંબુ નીચોવી દેવાનું છે અને લીંબુના બીને આપણે કાઢી લેશું. તો ખાટું તમે જેટલું ખાતા હો એ પ્રમાણે તમારે લીંબુ નાખવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે સૂકી ભેળ. તો તમે પણ એકવાર આ રીતે સૂકી ભેળ જરૂર બનાવજો. સૂકી ભેળ ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને સ્પેશિયલી સૂકી ભેળ સૂકી ચટણી તૈયાર કરીને રાખી છે તે ચટણીને તમે 6 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો ચટણી છે તે બગડશે નહીં. જો તમને સૂકી ભેળની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.